શ્રી કૃષ્ણ રાધા વર ગોકુલેશ ગોપાલ ગોવર ધનનાથ વિષ્ણુ જીહવે પીબસ્વા મૃતમેતદેવ ગોવિંદ ભગતાભિલાષા ચરિતાનુસારે દુગ્ધાદિચોર્યે નયસો વિસારે. કુમારિતાનંદ દીત ઘોષ નારી મામા પ્રભુ શ્રી ગિરિરાજ મામા પ્રભુ શ્રી ગિરિરાજ બડી દેર ભઈ નંદલાલા, બડી દેર ભઈ નંદલાલા, તેરી રાહ દિખે બ્રિજ બાલા, બડી દેર ભઈ નંદલાલા. કેટલી બધી રાહ જોવે છે નહીં? હવે એમ લાગે છે કે ઝુંડાળામાં નથી, અમે ગોકુળમાં જ છીએ. પણ ભગવાન ગોકુળમાં નહીં, મથુરામાં આવ્યા હતા. એટલે આમાં થોડોક સમય લાગે ને, ગોકુળથી મથુરા જઈએ એટલે સમય લાગે, વધારે આઘું નથી, બે કલાક જ છે.
નવ દિવસ સુધીનો આ નવાહન પારાયણ છે. નાનકડી વાત મેં કીધી હતી કે આ જન્મ દેનારી જનનીથી લઈ અને એ જન્મ દેનારી જનેતાથી લઈ અને જગદંબા સુધીની યાત્રા એટલે શ્રીમદ દેવી ભાગવત ગ્રંથ છે. કંઈક ને કંઈક દેવતાઓથી ભૂલ થઈ, કંઈક ભગવાનથી ભૂલ થઈ. એ ભૂલને સુધારવા માટે ભગવાન આખા અવતાર લીધા. વિચાર તો કરો વાલા ભક્તો, એ હયગ્રીવ અવતારની કથા મેન તમે સાંભળી. એ હયગ્રીવ અવતારે જ્યારે ભગવાન પાસે માગ્યું, બ્રહ્માજી પાસે, કે મને એવો આશીર્વાદ આપો કે મન મારા જેવા જ મારી શકે, તો ત્યારે હયગ્રીવને કેટલો અભિમાન હશે, એના મનમાં કેવા વિચાર હશે, એના હૃદયમાં વિષાદ કેવો હશે કે મને કોઈ અડી શકશે નહીં. પણ ભગવાને આખો અવતાર એના માટે લીધો. રાક્ષસી ભાવથી ન જોશો, ભગવાનનો ઉદાર ભાવ કેટલો છે એ કથા એટલે આ દેવી ભાગવત છે. જીવ થાકી જાય, જીવ હારી જાય, જગતમાં કોઈ રસ્તો ન દેખાય, ત્યારે એક માના શરણ સિવાય આ જગતમાં બીજો આ જીવનો આશ્રય ક્યાં છે? આ જીવને શાંતિ મળે એ માના ખોળા સિવાય બીજી જગતમાં શાંતિ છે ક્યાં? અને એટલે મેં કીધું કે માતૃ હસ્તેન ભોજનમ, આ બધું સ્વર્ગમાં પણ નથી મળતું, એ આ પૃથ્વીલોકમાં દુર્લભ એ માનો પ્રેમ કીધો છે. આ એ ગાથા છે કે નવ દિવસ સુધી પણ પૂર્ણ ન થાય. અને અમિતભાઈ બહુ એક દિવ્ય કવિને યાદ કર્યા, જે ખલીલ ધન તેજવીને. એ તો એણે એની પંક્તિમાં એવું લખ્યું છે, બહુ બહુ દિવ્ય કવિ છે. અને કવિની કલ્પના ત્યારે જ ઉદ્ભવ થાય કે જ્યારે એણે સમાજમાં અથવા તો પોતાની અંદર કંઈક મથામણ કરી છે ને ત્યારે જ એની કલમ ઉપડી શકે. એમનેમ કલમ ન ચાલે. મારે ઘણું બોલવું છે, પણ એ ક્યારે બોલી શકે કે મેં ક્યાંક સાંભળ્યું છે તો જ બોલી શકું. એટલે જ તો કહીએ કે વ્યાસોચ્છિષ્ટમ જગત સર્વમ. આ જે કાંઈ બોલીએ છીએ મારા વ્યાસે પહેલા ગાયેલું છે, મારા વ્યાસજી પહેલા બોલેલા છે. જે વ્યક્તિ સાંભળી જ ન શકે એ બોલી પણ ન શકે. અને એ ખલીલ ધનતેજવી એવું કે છે કે ઝેરનો પ્રશ્ન ક્યાં હતો? ઝેરનો પ્રશ્ન ક્યાં હતો? ઝેર તો હું પી ગયો, પણ આ બધાને વાંધો એ હતો કે હું કેમ જીવી ગયો. ઝેરનો ક્યાં કોઈને પ્રશ્ન જ હતો, એ તો ભગવાન કે હું પી ગયો, પણ ચિંતા એ વાતની હતી કે આ બધા હવે એ શોધે છે કે આ જીવી કેમ ગયા.
એ નાઝીરને યાદ કરવા ગમે કે ઈશ્વર સાથે ઝઘડી લે કે હે ગગનવાસી, તું ધરા પર બે ઘડી આવી તો જો, આ જેમ અમે શ્વાસ લઈએ છે એમ હે નાથ તું અમારી જેમ એક વખત અહીંયા આવીને શ્વાસ લઈ તો જો. આ વાત કરવી સહેલ નથી, અમે કાંટાની પથારી ઉપર સહીએ છીએ, તું એક વખત આ પથારી ઉપર ચાલી તો જો, ખબર પડે કે આ જન્મ કેમ લેવાય છે. મારા વ્યાસ જન્મે જઈને એક એક કથાના માધ્યમથી હેતુ એ જ છે કે હે જન્મે જઈ, તું ચિંતા ન કર કે તે પાપ કર્યું છે, તે સર્પયજ્ઞ કર્યો, પણ હવે આનંદી વાતનો રાખ. તારી જિજ્ઞાસા એવી વધવી જોઈએ કે તને કથામાં પ્રશ્ન થવો જોઈએ, કથામાં શંકા ન થવી જોઈએ. અનેક પ્રકારે મહાપુરુષો જીવને જગાડવાની જ વાત કરી છે. રાધાજીને પૂછ્યું અંત સમયે, કારણ કે એ જીવ તો સ્વર્ગનો હતો, એ જીવ અહીંનો નહોતો, કે હવે તમારી શું ઈચ્છા છે? પૂજ્ય કેકા શાસ્ત્રી આ વર્ણન કરતા, પૂજ્ય દાદાજી, રાધાજી હવે તમારી શું ઈચ્છા છે? ભગવાને તો લીલા સમાધિ લીધી. અને એ જ સમયે રાધાજીના મુખમાંથી એક જ શબ્દ નીકળ્યા, રાધા મેરી સ્વામિની, રાધા મેરી સ્વામિની, મેં રાધા કો દાસ, રાધા મેરી સ્વામિની, મેં રાધા કો દાસ, જન્મ જન્મ મોહે દીજીએ શ્રી વૃંદાવનવાસ.
જન્મ જન્મ મોહે દીજીએ શ્રી વૃંદાવન વાસ.
હે જન્મ જન્મ મોહે દીજીએ શ્રી વૃંદાવનવાસ.
જન્મ જન્મ મોહે દીજીએ શ્રી વૃંદાવન વાસ.
અનેક પ્રકારે એટલું જ કહે છે કે હે ભગવાન, મને જો હવે કદાચ કંઈક અવતાર મળે ને જો મારે કદાચ આ ધરા પર આવવું પડે ને, તો હે ભગવાન જન્મ જન્મ મોહે દીજીએ શ્રી વૃંદાવનવાસ. મારો જો કદાચ જન્મ થાય ને તો હવે મારો જન્મ વૃંદાવનમાં જ. અરે કદાચ ન બનાવો તો કવિ તો ત્યાં સુધીની કલ્પના કરે છે કે મને વૃંદાવનમાં વૃક્ષ બનાવશો ને તોય મને મંજૂર છે.
હજી પણ તમે ગોકુળે મથુરામાં જશો તો ત્યાંના વ્યક્તિ તો તમને રાધે રાધે જ કહેશે, જય શ્રી કૃષ્ણ નહીં બોલે. હજી સુધી એ ગોકુળ, એ વૃંદાવનમાં હજી એ હઠયોગને પકડી રાખ્યો કે ભગવાન અમને છોડીને જતા રહ્યા પણ મારી રાધા અમને છોડીને ક્યારેય નથી ગઈ. ભગવાન કૃષ્ણ દ્વારકા ગયા પણ રાધા ક્યારેય અમને છોડીને નથી ગઈ, એટલે અમે ભગવાનને ક્યારેય યાદ નહીં કરીએ. અમારે તો સુખમાંય રાધા અને અમારે તો દુઃખમાંય રાધા. અમારે તો દરેક વખત અમારી પાસે તો રાધા જ છે, એટલે અમે તો રાધે રાધે જ કહેશું. તમે જય શ્રી કૃષ્ણ કરશો તો એ તો રાધે રાધે જ બોલશે. સુખદેવજી મહારાજના તો એ ગુરુ છે, એને બધું નામ નથી બોલી શકતા, અને જ્યાં નામ ઉચ્ચારણ થાય ત્યાં તો સમાધિ લાગી જાય છે. એ આ રાધા પાત્ર અને એ ભગવાન જન્મે જઈને જિજ્ઞાસા વધી, વ્યાસજીને પ્રશ્ન પૂછે છે. આ બાજુ નૈમિષારણ્યમાં સુત પુરાણીને જિજ્ઞાસા જાગી કે હવે અમારે એવી કથા સાંભળવી છે કે જેને અતિશય ભગવાન નજીક હોય અને ભગવાનની ખૂબ કૃપા મળી હોય એવા દેવી જે ભગતો છે એમની કથા ભગવાન અમને સંભળાવો. આ બાજુ લોપામુદ્રા અને અગસ્ત્યજી પણ કાર્તિક સ્વામીને એ જ વાત કરે છે કે અમારે એ પણ કથા સાંભળવી છે કે આ ભગવાને સદેહે આવી અને કોને સુખ આપ્યું, ભગવાને કોને ઉત્તમ ગતિ આપી, અને શું જ્યારે જન્મ લીધો ત્યારે જે જીવને ત્યાં આવ્યા એને ખબર હતી ખરી? અનેક પ્રશ્ન અહીંયા જન્મે જઈ વ્યાસજીને પૂછે છે. આવો એ જ વ્યાસજી સાક્ષાત દિવ્ય કથાની અંદર એક ભાગવતજીના દસમ સ્કંદની અંદર અને દેવી ભાગવતના પંચમ સ્કંદની અંદર આ શ્રી કૃષ્ણની એવી દિવ્ય ગાથાઓ બતાવી છે. દિવ્ય મારા વ્યાસજીની અઢાર હજાર શ્લોકની આ સંહિતા છે. દેવી ભાગવત અઢાર હજાર શ્લોક છે. આ સંહિતાના બાર સ્કંદ છે, ત્રણસો ને પાસઠ અધ્યાય છે. એમાં સાક્ષાત દિવ્ય શ્લોક લેખો કે વિસ્તાર કેવો છે અને વિસ્તારની અંદર આવો આપણે આ કથાની અંદર પ્રવેશ કરીએ. કથિતો વંશ વિસ્તારો ભવિતા સોમ સૂર્યયો રાગ્નઃ ચો ભયમ વંશ્યાનામ ચરિતમ પરમાદ.
ભૂતમ
પ્રશ્ન પૂછે છે કે આવવાનું કારણ શું? આ વિસ્તારમાં ભગવાને જન્મ ધારણ કરી દીધો અને એ જ કથિતો વંશ વિસ્તાર, એમાં આવવાનું કારણ શું? ત્યારે કહે છે કે પરિત્રાણાય સાધૂનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાથાય
સંભવા યુગે યુગે.
સંભવામી યુગે. જો ભગવાન આવી ગયા, જય હો, ઠાકોરજી આવી ગયા છે. હવે બોલો હિતેશભાઈ, ભગવાન ત્યાંથી નથી આવવાના, આ બાજુથી આવવાના છે. અને નાદ થાય ને ત્યારે નાદ કેવો સંભળાય? એ જ્યારે નાદ થાય ત્યારે જુઓ
જુઓ મંગળ
હવે આવી ગયા છે પ્રભુ.
નાદ સંભળાય, મોહન મારો આવે છે.
જુઓ મંગળ નાદ સંભળાય, મોહન મારો આવે છે.
એની સવારીના સુર સંભળાય,
મોહન
મોહન મારો આવે છે.
એની સવારીના સુર સંભળાય, મોહન મારો આવે છે.
ભગવાન આવશે એટલે સવારીના પડઘા સંભળા છે, તમારે ક્યાંય આજુબાજુ જોવાની જરૂર નથી. ભગવાન આવ્યા ન હોય જો આવું મંગલ વાતાવરણ બનતું હોય તો તમને લાગે છે કે ઈ માખણ ચોર આવે ના બધા શાંતિથી બેહી હગો. અને એમાંય ભગવાન આવે પછી તમે મારી કથા સાંભળો એમ રામના નામ લઈએ. અત્યારથી બધા ગ્વાલ બાલ ને અમારે આ ભોળી ભરવાણનો રાહ જોઈને બેઠી છે, ક્યારે આવે ભગવાન? હે બડી દેર ભઈ નંદલાલા,
દેર ભઈ નંદલાલા, તેરી રાહ તકે બ્રિજ
તેરી રાહ દિખે બ્રિજ બાલા, બડી દેર ભઈ નંદલાલા.
બડી દેર ભઈ
તેરી રાહ તકે બ્રિજ વાલા.
ગ્વાલ
ગ્વાલ બાલ એક એક સે પૂછે,
એક ગ્વાલ
ગ્વાલ બાલ એક એક સે પૂછે,
એક એક પૂછે, કહાં હે મુરલી વાલા, બડી
બડી દેર ભઈ નંદલાલા, તેરી રાહ તકે
બ્રિજ બા. દેવી ભાગવતમાં તો બહુ સંક્ષિપ્ત કૃષ્ણની કથા છે, પણ આપણે અહીંયા ભગવાનને લાવવા માટે જે મુખ્ય કથા છે તે તો લેવી જ પડશે. તમારી રાહ મને દેખાય છે અહીંથી, પણ એ આપણે બધા જ માથુર્ય દેશમાં જઈએ અને માથુર્ય દેશના રાજા ઉગ્રસેન છે. એ ઉગ્રસેન રાજ્ય કરે છે. તેના નાના ભાઈનું નામ છે દેવક. મોટા ભાઈ ઉગ્રસેન અને નાનો ભાઈ દેવક છે. એ દેવકને ત્યાં એક દીકરી છે, એનું નામ મા દેવકી છે. અને જે ઉગ્રસેન છે એ ઉગ્રસેનને ત્યાં પણ એક દીકરો છે, એનું નામ કંસ છે. આ બંને પિતરાઈ ભાઈ બહેન છે, પણ બંને ઉપર અનન્ય પ્રેમ છે, ખૂબ પ્રેમ છે, ભાવ છે. જોત જોતામાં કથા આપણે ભાગવતજીમાં છે, દેવી ભાગવતમાં નથી, પણ છતાં પણ ભગવાનને આવવું છે એટલે જે માર્ગ ભગવાને સ્વીકાર્યો એની સંક્ષિપ્ત મારા વ્યાસજી જે કથા જન્મે જઈને બતાવે છે, આપ સુધી કરીએ. એ જ સમયે સાક્ષાત વિવાહ સંસ્કાર થયા. એ જ કોઈ નહીં, વૃષ્ણિ કુળના યદુકુળના રાજા સુરસેન હતા. એ સુરસેનનો દીકરો વસુદેવ હતો. એ વસુદેવ અને એના લગ્ન દેવકની પુત્રી દેવકી સાથે વિવાહ સંસ્કાર નક્કી કરે છે. મૂકવા માટે લગ્ન પછી જાય છે. આકાશવાણી થાય છે અને આકાશવાણીની અંદર એટલું જ કહે છે કે હે મૂર્ખ, તેને તું જેને મૂકવા માટે જાય છે એનો આઠમો ગર્ભ તારા મૃત્યુનું કારણ બનશે. આ જ સમયે કંસ જાગી ગયો કે આઠમો ગર્ભ જો આ મૃત્યુનું કારણ બને, લાઈને મારી બેનને જ મારી નાખું. મનમાં કુભાવ આવ્યો, બેનના વાળ પકડી રથમાંથી નીચે ઉતારે છે. એ જ સમયે જ્યાં શસ્ત્ર ખડગનો પ્રહાર કરવા જાય આ ક્રૂર કંસ, ત્યાં વસુદેવ બે હાથ જોડીને કહે છે, અરે કંસ, આને શું કામ મારે છે? આ દેવકીના આઠમા ગર્ભથી મૃત્યુ છે ને, દેવકીથી તો મૃત્યુ નથી ને તારું. બહુ દિવ્ય વાત કરે છે. એ જ સમયે કંસને કહે છે, બે હાથ જોડી અને વસુદેવજી, એક એક બાળક અમે તને સોંપી દેશું, તને જે કંસ યોગ્ય લાગે ને એ બાળકને તું દંડ આપી દેજે, પણ મારી પત્નીને ન મારીશ, હજી તો અમારા લગ્ન થયા છે. મારી એક શરત છે. કંસ શરત કહે છે કે હું કારાવાસની અંદર પૂરી રાખીશ. એ મથુરાની જેલની અંદર સાક્ષાત કંસે એ સાક્ષાતમાં દેવકીને વસુદેવને પૂર્યા છે.
આ બાજુ ઉગ્રસેન દુખી થઈ ગયો. યોગ્ય પુત્ર ન હોય તો અંત સમયે પિતા દુખી જ થાય. ઉગ્રસેનને દુઃખો ભોગવવા પડ્યા, વસુદેવને દેવકીએ દુઃખ નથી ભોગવા. દસમ સ્કંદની બહુ નિગ્રહવાળી કથા છે, કારણ ભાગવતજીના દસમ સ્કંદને નિરોધ લીલા કીધી છે. બધા ભાગવતજીના બાર સ્કંદ છે, એક એક એના ભાગ છે, પણ જે ભગવાનની મુખ્ય લીલા દસમ સ્કંદ છે, એ દસમ સ્કંદ પૂર્વાર્ધ અને ઉત્તરાર્ધ બે ભાગમાં છે. અને દસમ સ્કંદ એટલે વાલા વૈષ્ણવ એમ કે છે કે દસમ સ્કંદ એટલે ઠાકોરજીનું હૃદય છે. અને હૃદય કેવું હોય? નવનીત સમાના. એ હૃદય માખણ જેવું હોય. ભગવાનની લીલા કેવી છે? માખણની અંદર વાળ પડ્યો હોય અને વાળ ખેંચી લ્યો તો લવલેશ માત્ર માખણમાં દેખાય નહીં, એમ ભગવાનની લીલા એવી છે. માર્યા ભગવાને તોફાન કર્યા, પણ એ જીવને સુખી કરવા માટે. પ્રથમ ગર્ભને મૃત્યુ આપે, બે ત્રણ ચાર પાંચ, એક પછી એક ગર્ભને કંસ મારતા જાય. અને જ્યાં છઠ્ઠો ગર્ભ આવે એ જ સમયે દેવકીની ચિંતા વધી ગઈ કે હવે કરવું શું? બે હાથ જોડીને કારાવાસમાં ભગવાનને યાદ કરે છે. અને હવે એક જે કથા છે એ દેવી ભાગવતમાં છે. કારણ કે નંદબાબા છે ને એ રહેતા હોય ગોકુળની અંદર, પણ મથુરામાં દાન આપવા માટે આવતા હોય. જે માખણ ભેગું કરે એ દાન આપવા માટે મથુરા આવે. અને ત્યારે એના ખાસ મિત્ર એ વસુદેવ હતા. વસુદેવને મળે ને જે કાંઈ સમાચાર હોય ને એ નંદ બાબા સુધી પહોંચાડે. અને એક દિવસ બહુ દુઃખ થયું, ગર્ભને મૃત્યુ પામ્યા. પછી દેવી ભાગવતમાં વ્યાસજી જન્મે જઈને આ કથા કે છે કે ચોધાર આંસુએ રેડાને એટલું જ બે હાથ જોડી નંદ બાબાને કીધું વસુદેવજીએ કે મારા ગુરુને મોકલજો ને, આ મારા આટલા સંતાનો મૃત પામ્યા છે, હવે આ એક પછી એક ગર્ભ મારશે, સાત આઠ આ બધાય તો અમે કોના સહારે જીવીશું? નંદ બાબા કે તમે ચિંતા ન કરો, હું ગર્ગાચાર્યજી મહારાજને મોકલું છું. ગર્ગાચાર્યજી મહારાજ એ મથુરાની જેલમાં મળવા માટે જાય છે. આ કથા દેવી ભાગવતમાં છે, આ ભાગવતમાં નથી પાછી. ગર્ગાચાર્યજી જાય છે, પૂછે છે કે અરે વસુદેવને દેવકીની સ્થિતિ જોઈ અને આ તો કુલ ગોર છે એના, બોલો ને શું ઈચ્છા છે તમારી? અને એ જ સમય કહે છે કે અમે બહુ દુઃખી છે, તમે અમારા કુલ ગોર છો, તમે જો રસ્તો નહીં બતાવું તો અમે હવે કોના શરણે જશું? એ જ સમયે આંખમાં અશ્રુ છે અને મા દેવકી કહે છે કે ગુરુદેવ, હવે આ મારી કુખમાં છે ને એ સાતમો ગર્ભ છે, હવે આને મૃત્યુ પમાડશે તો અમે શું કરશું? મારા છ છ સંતાનોને મારી નાખ્યા. એ જ સમયે ગર્ગાચાર્યજી મહારાજ કહે છે તમે ચિંતા ન કરો. ગર્ગાચાર્યજી મહારાજ એમ કે છે, દેવી ભાગવતમાં લખ્યું છે કે મેં એવું સાંભળ્યું છે કે જો દેવી ભાગવતની કોઈ કથા કરે ને તો એને જગદંબા કૃપા થાય અને તમને જે સંતાનોનું દુઃખ છે ને એ માં અંબા કૃપા કરે ને તો તમે આ દુઃખમાંથી છૂટી શકો.
વસુદેવ ને દેવકી કે ગુરુદેવ, અમે ક્યાં કથા કરવા જઈએ, અમે આ કારાવાસમાં ક્યાં અનુષ્ઠાન કરીએ? તમે અમારા કુલગોર છો, જે દક્ષિણા થશે, જે સામગ્રી હોય એ બધી તમે લઈ આવજો. અમે જ્યારે આ કારાવાસમાંથી બહાર આવશું ને ત્યારે તમારો યથોચિત અમે સત્કાર કરશું, પણ તમે મારા વતી છે ને જે અનુષ્ઠાન નવરાત્રિનું કરવું પડે ને એ ગુરુદેવ તમે કરો. અને દેવી ભાગવતમાં વ્યાસજી જન્મે જઈને કહે છે, સૂતજી સૂત પુરાણીને કહે છે, અને કાર્તિક સ્વામી અગત્ય અને લોપામુદ્રાને કહે છે કે હવે આ કથાની અંદર એ જ સાક્ષાત ગર્ગાચાર્યજી મહારાજ વિંધ્યાચલ પર્વતમાં જાય છે અને ત્યાં જઈ અને સાતસો શ્લોકનો ચંડીપાઠ છે અને ચંડીપાઠમાં એનું પ્રમાણ આપ્યું છે. નંદ ગોપ ગૃહે જાતા યશોદા ગર્ભ સંભવા, નંદ ગોપ ગૃહે જાતા યશોદા ગર્ભ સં તતસ્થો નાશયિષ્યામિ વિંધ્યાચલ નિવાસિની, નાશયિષ્યામિ વિંધ્યા
ગોપે ગૃહે જાતા યશોદા ગર્ભ સંભવા તતસ્થો નાશયિષ્યામિ વિંધ્યાચલ નિવાસિની.
નંદગોપ ગૃહે જાતા યશોદા ગર્ભ સંભવા તતસ્થો નાશયિષ્યામિ
તતસ્થો નાશયિષ્યામિ વિંધ્યાચલ નિવાસિની.
વિંધ્યાચલ. એવા સુમધુર સંગીત વાગવા લાગ્યા અને ધીમે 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 યજ્ઞ અને સ્વાહન અનુષ્ઠાનની શરૂઆત કરે. એ વિંધ્યાચલ પર્વત ઉપર હવે આ કથાનો સાર છે, પકડવાનો છે કે ભગવાન શક્તિની કૃપાથી, જો મારી શક્તિની કૃપા ન હોત ને તો કૃષ્ણનો જન્મ જ ન થાત. આ બહુ સમાધિ ભાષા છે, દેવી ભાગવતમાં લખ્યું છે. ગર્ગાચાર્ય મહારાજે માં વિંધ્યાચલ વાસીને પ્રસન્ન કર્યા અને એ જ સમયે સાક્ષાત માં અટાટ હાસ્ય કરી અને ચતુર્ભુજ નારાયણી પ્રગટ થયા. બોલો મહાલક્ષ્મી માં
માત કી જય,
વિંધ્યાચલમાં
માત કી જય.
શક્તિ પ્રસન્ન થયા અને ગર્ગાચાર્ય મહારાજને કીધું ધ્યાનથી સાંભળો, હવે હું જેટલું કહું ને એટલું તમારે કરવાનું છે. તમારું અનુષ્ઠાનથી હું પ્રસન્ન થયો છું. દેવકી ને વસુદેવની જે ઈચ્છા હોય ને કયો. એ જ સમયે ગર્ગાચાર્ય મહારાજ કહે છે કે સાતમા ગર્ભ છે અને ગર્ભને માં બચાવવાનો છે. એ જ સમયે સર્વપ્રથમ શક્તિની કૃપાથી ગર્ગાચાર્ય મહારાજને કીધું ધ્યાનથી સાંભળો, એના ગર્ભમાં જે સાતમો ગર્ભ છે માં દેવકીના, એ હું સંકર્ષણ કરીશ મારી યોગ માયાથી. યોગ માયાથી સંકર્ષણ કરી અને વસુદેવના બીજા પત્ની જે ગોકુળમાં રોહિણીજી છે એના ગર્ભની અંદર હું સાતમો ગર્ભ જવા દઈશ. બીજી વાત, હું સાક્ષાત ગોકુળની અંદર નંદ બાબાને ત્યાં જન્મ લઈશ.
આ બાજુ સાક્ષાત સંકર્ષણ થશે એટલે સાતમો ગર્ભ રોહિણીમાં જશે, એટલે મા દેવકીને ત્યાં આઠમો ગર્ભ આવશે. સાક્ષાત ભગવાન ચતુર્ભુજ નારાયણ પ્રગટ થશે અને એ ભગવાન પ્રસન્ન થશે, પગની બેડીઓ તૂટશે, એ જ સમયે કારાવાસના દરવાજા ખુલશે અને એ જ સમયે ટોપલામાં લઈ અને મને ગોકુળમાં મૂકી આવજો. અને નંદ બાબાને કહેજો કે યોગ માયા હું સાક્ષાત યશોદાને ત્યાં બાજુમાં રમતી હઈશ, મને ટોપલામાં મૂકી અને કારાવાસમાં લઈ આવજો. પછી હું છું અને કંસ છે, જોઈએ કોને મૃત્યુનો દંડ આપે છે. આ બાજુ ગર્ગાચાર્ય મહારાજ કે કાંઈ વાંધો નહીં માં, તમે કીધું છે તો હવે એ પ્રમાણે જ થશે, કારણ તમે કરતુમ અકર્તુમ અન્યથા કરતુમ છો, આ જગત તમારી ઈચ્છાથી ચાલે છે. આ બાજુ જાય છે, સમાચાર આપે. ધીમે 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 વસુદેવને દેવકીને આનંદ થાય. આ બાજુ સાતમો ગર્ભ હતો એ માની કૃપાથી યોગ માયાથી સંકર્ષણ કરી અને વસુદેવના બીજા પત્ની રોહિણીને ત્યાં પધરાવ્યો. આ બાજુ સાક્ષાત ભગવાન ચતુર્ભુજ નારાયણ એ કારાવાસની અંદર માં દેવકીની સામે પ્રસન્ન થાય. બોલો લક્ષ્મી નારાયણ
જય હો.
ભગવાન પ્રસન્ન થયા અને સત્ય સત્ય શબ્દોનો ઉચ્ચાર કરે. ભગવાન કહે છે કે હું જ સત્ય છું, હું જ સત્ય છું. ભગવાન નવ વખત સત્ય બોલ્યા અને મારા વ્યાસજી જન્મેશયને સંભળાવે છે.
સત્યવ્રતમ સત્યપરમ ત્રિસત્યમ સત્યસ્ય યોનિ
વ્રતમ સત્ય પરમ ત્રિસત્યમ સત્યસ્ય યોનિ નિહિતમ ચ સત્યે સત્યસ્ય સત્યમૃત સત્ય નેત્રમ સત્યાત્મકમ ત્વામ શરણમ પ્રસન્ના.
સત્યસ્ય સત્યમૃતમ સત્યનેત્રમ સત્યાત્મકમ ત્વાં શરણં પ્રપન્ન.
નવ વખત ભગવાન સત્ય કે હું જ છું, કારણ કરતા ભૂત જે જોઈએ તે માગી લ્યો. દેવકીન વસુદેવ કે અમારે તો બાળક જોઈએ છે, ચતુર્ભુજ નારાયણ નથી જોતા. એ જ સમયે ધીમે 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 શ્રાવણ મહિનો નજીક આવે અને એ જ શ્રાવણ મહિનાની ભગવાન કૃષ્ણનો જન્મ ક્યારે થયો? તો આ બાજુ જોવો તો ભગવાન આવવાની હજી વાર છે. ભગવાનનો જન્મ ભાદરવા સુદ નોમના દિવસે થયો તો, બરાબર ને ગોપીઓ? કયા મહિનામાં જન્મ હતો? એટલી બધી ઉતાવળ છે ને કે એમ થાય છે કે હમણાં ભગવાન આવી જાહે, હમણાં ભગવાન આવી જાહે. ભાદરવો કીધો ને તોય હા પાડી. બોલો, તમે ભાદરવામાં લાવતા હોય તો અમને મંજૂર છે, પણ તમે ભગવાનને લાવો જલ્દી. શ્રાવણ મહિનો સરસ મજાનો અને એ મેહુલિયા ટહુકા કરે. એ
શ્રાવણ જલ વરસે સુંદર સરસે, શ્રાવણ જલ વરસે સુંદર સરસે, અંબર દરસે વીર વરસે, લતા લહરસે નદિયા પરસે, સાગર સરસે દંબલ ગંભીર.
અમારી એટલું દિવ્ય વાતાવરણ બની ગયું. ઝાલરના ઝણકાર, દિવ્ય તેજ ભગવાન ચતુર્ભુજમાંથી દેવકીના આઠમા ગર્ભ તરીકે આવી ગયા. અને એ જ સમયે શ્રાવણ મહિનાની તિથિ ચાલુ થાય. એકમ, બીજ, ત્રીજ, ચોથ, પાંચમ, છઠ, સાતમ, આઠમ, નોમ, દસમ. ક્યારે ભગવાન આઠમને દી આવ્યા હતા ને, પણ હજી અંજવાળિયું ચાલે છે. ધીરે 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 પૂનમ આવે છે અને પૂનમ પછી ભગવાન ચંદ્રવંશ, ચંદ્રની કળા ઘટતી જાય, દરિયા ઘૂઘવાટા લેતો હોય, કોઈક કહે ભરતી ને કોઈક કહે ઓટ, આ કોઈક કહે જિંદગી ને કોઈક કહે મોક્ષ. દરિયો ચારે બાજુ ઉછાળા લે છે. અરે યમુનાના જળ યમુનામાં નથી સમાતા અને ઓલા મેહુલિયા એની ડોકના ત્રણ કટકા કરી નાખે. અરે એ ગોકુળના વૃક્ષો, એ ગોકુળની ગાયો અને વધારે તો ગોકુળની ગોપીઓ રાહ જોઈને બેઠી છે કે હવે અમારા એ જગદીશ આવશે. એકમ, બીજ, ત્રીજ, ચોથ, પાંચમ, છઠ, સાતમ, આઠમનો સૂર્યોદય થાય, સૂર્ય અસ્ત થાય. કારણ કે સૂર્યવંશમાં ચંદ્રને ઈર્ષા થઈ હતી, એની ઈર્ષા પૂરી કરવા માટે ભગવાન ચંદ્રવંશની અંદર ધારણ કરે છે. અને એ જ સમયે બરોબર રાત્રિનું ગૌધૂલી સમય પછી છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, સાડા અગિયાર ને જ્યાં બરોબર મધ્યમાં ચંદ્રમા આવ્યો. અને આજે અમારા ઝુંડાળાની અંદર એ જ ચંદ્રમાના પ્રકાશ સમાન. આવો પેલા બધા આપણે ઊભા થઈ જઈએ. સાક્ષાત ભગવાન એ મથુરાની જેલમાં વસુદેવ અને દેવકીના કુખે ભગવાનનો જન્મ થયો. બોલો દ્વારિકા.
ધીશ કી જય.
આવો ભગવાનનું ભાવથી આપણે સ્વાગત કરીએ, બે હાથ ઊંચા કરીને.